કે જો જઈને ખોટ ભાગો એટલે નસીબમાં જ ખોટ છે અમારા, તમને એટલી ખબર નહીં હજી.
નસીબ હારા એટલે આપણે મળશે, રૂપાળી રૂપાળી કન્યા મળશે. હા કા?
એમ
હા. એટલે
હું તો તારથી મોટો ઉપાડો, હું તારી પેલા પૈણ્યો લ્યા.
લે તું મોટા પણ કાળો બૂટ છે કૂતરાયો.
એ કાળા કોઈ ના જો, મોટો હું છું એટલે મોટાને પડી મેલીને કોઈ ના કે.
એવું નહીં, કાળો બૂટ કૂતરા જેવો લાગે તું, કોલસા જેવો કાળિયા.
હમણાં કોક એમ નહીં નાનાનું કરો તો કોક એમ ના કે મોટામાં શું ખોમી છે, નાનાનું પેલું કર્યું.
મોટા નકરી ખોમી જ છે, નહીં થાય તારું.
અલ્યા ભાઈ તો તને તું જોજે ને, કાકો પેલું મારું કરાવશી, હું એનું વાલો છું વાત કરે તે.
પેલું મારું થા જોઈજે તાણી. હા અરે વાલો તું કાકા.
સારું જોવો તાણી. એ બવડા પેલા કાકો આવી લ્યા, અહીં આવી તો ડોલતા ડોલતા.
લે
તો મારો મેળ કરો, મેળ કરો લ્યા, મેળ કરો. ગમ લેમ બે જણા
એ કાકા ખોટ ભાગ
આ ખોટ
તમને ચાંદના મેં ખોટ ભાગવા મેલ્યા છે.
પણ કેમ પેલા તમે
લ્યા આ તો મારી બેટી હારી લાગે, મને ખબર લાગે. ટી શર્ટ
પણ તમે જબ્બો હતો ને
ચપ્પો પહેરાય લે. હવે સમજી રાખ, પણ તને મારો છોકરો થઈને કેટલું આખો દાડ કેવું પર.
છોકરો કાકા ના સારું લાગે તમને આ બધું. આ તમે શું ધંધા આદર્યા થયા?
તમારા આખો દાડ જેટલા વટ કરવા છે.
એટલે એ મારી વાત તો સાંભળો તમે. હું શું કહું, આ ખોટ અમેરી ભાગો.
ખોટ ભાગ અમે તો પાછા.
અને ટી શર્ટ તો જો હું અત્યારે નાયો ને તો પડી હતી વરગણી, હુકાતી હતી બંડી.
અરે પણ કાકા ઘર લઈ કરી નાખી તમે તો
એટલે આ તો તું હોરમેલની બીજી વાત કર. અત્યારે ગામમાં મને હેડે આવતા કેટલા જણાને વખોણ્યો ખબર છે કે આ તો કેટલા રૂપાળા લાગો તમે તાણે.
ઓ રૂપાળા તો કઈ ખોમી નહીં તમારે, બોલો.
ઘણા.
અને બંધ થો ને તમારી બેન પાસે પેલું નહીં કરવાનું, પહેણવાનું નહીં
કાકા મારે પહેરવાનું, મારે પહેરવાનું હોય.
તો શાંતિ રાખો, કોમ કર, કોમ કર, ફટાફટ ખોટ ભાગો.
એ કાકા કાકા હું મોટો હું તો પેલા મારું થાય ને.
એ તો હવ હવન પેલું થાય, તને કોક થોડી ના ગમાડે, કાળીઓ પડે તો આને ગમાડી લેતો.
તો મને બતાડી દેવાનો, તો મને બતાડી દેવાનો, એમ ના કમાડે તો.
પણ મોટો હું છું ને
તો પણ હું નહીં આટલો રૂપાળો. તમે બેન બતાવી વાત આજે ખોટી. કોમ કરો કે યાર.
કાકા તમારો ત્રીજો નંબર આવે.
અલ્યા પણ મારે યાર એવું છે ને, તમને ખબર તો પડે છે, આખો દાડ ના કહેવાય.
એટલે પણ છોકરાનું પેલું કરાય કોણ?
તમને રોધી નહીં ખબર આવે લાયો તો હું
એટલે પણ અમે લાવશે તાન કોઈ બેહી રહ્યા આખો દાડી.
તમને ચોક હગે કરવા દઉં કે માં છે હું કહેવાય એટલે નહીં તો પછી તું કેમ કે પહેલા તમારું કરો પછી પેલું કરો તમારા છોકરાનું, એવું કે. એટલે પહેલા તમે માલ આવો ને પછી તમારે રોધીને ખવડાવે, પછી હગું તમારે થપ દઈને થઈ જાય.
એ કાકા ના આવું હોય, આ છોકરા આપડા આપડા કુવારા રખડતા હોય તમને પરણવું હોય
કોમે પૈણું હોય ને, પૈણું હોય તો તમારે 12 મહિનામાં પૈણાવે. પણ હાલ કોમ એવું કરો ને મને 12 મહિનામાં બધી રોળ કમાઈ આલો.
ખાધી કોણ?
હાથ તો તમારે કમ્પ્લીટ કરી આલું. ચોક
લ્યો થોડો ગોળ ખાઈ લ્યો.
કોક કોક ખાલી હગું કરાવનારો મળી જાય તમને તરત હાલ જાવું મારે. તમે કે શા કરવાના આપલા છો?
ગરમ ના કાકા તમે છો.
હડો ધડ ધડ ખોટ ભાગો, હું બેઠો. એ રોમ મારી બેટી સોળીઓ તો હું એક ગોમમાં જોતો
હા
એટલે વાતો કરીએ, બેસ બેસ વાતો કરીએ.
તે જબર જબર. વળી વાતો યાર તમે કોમ કરો, હું વાતો કરાવું તમને.
એટલે તો સોડિયા માથું કાઢી લીધું, નામ કાઢી લીધું.
મારે તો ઉપાધિ છે તો આ છોકરા બે બે એવા પાછા છે ને, બેન વખત પૈણું જ પૈણું આખો દાડી.
હા પૈણા ના કોને ના હોય તમે શોખ હે?
હું શું કહેતો હતો કે છોડી તારો એટલે જ મેં જોઈ હે.
મને કુંવારો રાખો તાણી.
પણ એ સોળી નકામું પડ્યું, એને હું ગમી ગયો. શું કરો કો, મેં ના પાડી. હું કીધું ના, મારે નહીં જોતી, મારે નહીં જોતી, મેં ના પાડી.
હા ચમ તો
તો મારું મારું મારું
એટલે તને બતાવવાના હાલ નહીં, પેલા ઓને બતાવું, ઓને કમ્પ્લીટ. તારો તો ઓન જોવા આવે ને બહાર ના નીકળવાનો પાછું. જો બહાર નીકળ્યો ને તો ઓનું પાછું આપણે પત્તું કટ થઈ જાય.
તો તો નીકળી જાય, તો તો નીકળી જાય, તો તો નીકળી જાય.
ના એટલે આવી તું આવ્યો તારું પકવડાવે.
આ મારા ભાઈ નહીં આવ્યો લે, તું આખો રે.
હું કહું તને, આપણે તારા ને ઉડીને પહેરી જવાનું, ઓન જોઈને કમ્પ્લીટ કરી દો એટલે બીજા દાડા તારો વારો, ત્રીજા દાડા મારો વારો, તઈને આપણે પૈણવાન છે એટલું સમજી લે.
ઓ કાકા
મને પેલા ઝલોજી કહેતા હતા કે ચોક હગું છે, એ
આમ તાકો એમ તો
હા
આવી એટલે એને પૂછું. હું કીધું પણ હાલ કોઈને શું કહેવાનું કે હું આને એકલાને બતાવવાનો, પછી આપણા એ તો પછી પડ્યા રે આપણે તઈનાનું.
એમ તો થોડું રૂપાળો લાગુ ને. એ કાકા લ્યો કે ફોન કરો.
હા ફોન કરો એને, એટલે નંબર પાસે યાદ કરવા દે, નંબર યાદ કરો દે.
ઓવે.
91 5 32 22 5 38. ઉપર તને શું તાચી રે પેલા ડોક્ટર, કોઈ શાંતિ રાખો કે. હાલો,
હા, કોણ બોલ્યું?
એટલે જલાજી બોલે?
ઓવે.
આ પેલા મેં તમને હગાની વાત કરી હતી મારા બે છોકરાના.
હા, પેલા તમારા બે છોકરા રહ્યા ને?
ઓય તમે ક્યાં ભેગા થાવ મને?
હા હા, ઓળખ્યા ઓળખ્યા. એમ કરો, હું એને કાલે જ ફોન કર્યો હતો, એટલે એને ફોટા હું અહીંયાથી લેતા હું, તમારા બે છોકરાને પડાઈને રાખજો પાછા.
હા એ હારો ફોટા તો કમ્પ્લીટ પાડે રાખ્યું.
હો, એ હારો, થોડા હારા પડાવજો પાછા.
અરે અસલ અસલ, તમારામાં છોકરા તો હીરા જેવા છે.
હે, એ હારું હો, તો કાલે આવજો ફોટા લઈને.
હા સારું સારું, ભાઈ થઈ શાંતિ. લે હડો હવે ઘરમાં જ વેળા થઈ જઈ. અને હવે કોમ સારું કરજો, 12 મહિના બધો ખર્ચો કાઢવાનો મારે.